કોંગ્રેસ નો ને ભાજપનો વિરોધ નથી, પણ કોંગ્રેસ માટે એ કહેવા માંગીશ કે એ હિન્દુત્વ જાગો તમે. જે 500 વર્ષથી નિર્ણય રામ મંદિરનો નથી આવ્યો એ મોદી સરકાર કરી લીધું છે ને આપણે બધે આટલે સેફ છીએ, તો શા માટે મોદી સરકારને તમે સપોર્ટ કરો? અયોધ્યાથી અમને આટલી નાની નાની વસ્તુ અત્યારે પણ અમારા કને અક્ષર ચોખા અને આ છે, તો આ મોદી સરકાર છે તો આ બધું થયું છે. કોંગ્રેસ જે કામ નથી કરી શકી, મોદી સરકાર કરી શકી છે.
બહુ જ આક્રોશ છે મારામાં. જ્યારે આપણે બધે કહે છે કે આપણે આમંત્રણ નથી મૂક્યું રામ મંદિરવાળામાં, આપણે બધે કોંગ્રેસ સરકારને પણ મૂક્યો છે, ત્યારે એ લોકો આપણા આમંત્રણનું અનાદાર કરે છે. જ્યારે એ લોકો એમ કહે છે કે આ ખાલી ભાજપ અને આરએસએસ વાળાએ જ રામ મંદિરનું નિર્માણનું બધું કર્યું છે, પણ એવું નથી. આપણે કોંગ્રેસ વાળાને પણ આમંત્રણ મૂક્યો છે, પણ તેઓએ ખૂબ જ ખરાબ રીતે છે ને તેનો અનાદાર કર્યો છે.
આપણે કોંગ્રેસ 70 વર્ષ રાજ કર્યું, છતાં પણ એ રામ રાજ્યને ઈચ્છતી ન હતી અને બાબરી મસ્જિદ બનાવવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરતી હતી, પણ એ નિષ્ફળ ગયા. એટલે હવે રામ મંદિર બની ગયું છે ત્યારે એનો વિરોધ કરે છે. શા માટે વિરોધ કરે છે? કોંગ્રેસે હિન્દુ ધર્મને વિભાજિત કરવા માંગે છે.